Mahisagar જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. લુણાવાડા તાલુકાના માળિયા ગામમાં તૈયાર થયેલો ડાંગરનો પાક આખો એ પલળી ગયું છે, બગડી ગયું છે. આ જિલ્લામાં ડાંગરની ખેતી સૌથી વધુ થાય છે, પરંતુ અચાનક વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા અને પાકને વ્યાપક નુકસાન આવ્યું. ખેડૂતોએ જણાવ્યું કે આખા વર્ષની મહેનત પાણીમાં વહી ગઈ છે. ડાંગરના છોડ પાણીમાં ડૂબી ગયા છે અને તેમણે રાજ્ય સરકાર પાસે તાત્કાલિક સર્વે કરી વળતરની માંગ કરી છે. જોકે વહીવટીતંત્રએ નુકસાનનું મૂલ્યાંકન શરૂ કર્યું છે.
અહીંયા કોઈ સહાય આજ દિન સુધી આપવામાં આવી નથી. વારંવાર રજૂઆતો, કલેક્ટર શ્રી મારફતે આવેદનપત્રો આપવા છતાં આજ સુધી આ જિલ્લામાં કોઈ સહાય કરવામાં આવેલી નથી. તો આ વખતે અમે કૃષિ લોન લઈ અને ડોગરનો પાકનું વાવેતર મોટાભાગે કરેલું છે. મેં પણ 3 લાખ રૂપિયા માળિયા ધોરી અર્થક્ષમ સેવા સહકારી મંડળીમાંથી લોન લઈ અને ખેતી કરેલી છે. પણ આજની તારીખમાં સંપૂર્ણ 90%, 90થી 95% અને માળિયા ગામની ઓછામાં ઓછી 400થી 450 એકર જમીનમાં ડોગરનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયેલો હોય, આપ નિહાળી શકો છો. ડ્રોનથી સર્વે કરવો હોય તો પણ કરી શકો છો. તો અત્યારે ખેતરોમાં ડોગર મોટાભાગે કાપણી કરેલી પડી છે અને એ ડોગર પાણીમાં જ છે.
કમોસમી વરસાદના કારણે ખેડૂતોની કાપેલી ડોંગરનો પાક 3 દિવસ પાણીની અંદર રહેવાથી એનો અંકુર ફૂટી જાય છે અને ડાંગર તે ઊંઘી જાય છે. તો આ ખેડૂતોને બિલકુલ પાયમાલ થવાનો વારો આવી ગયો છે. એક બાજુ દિવાળી આવી અને એક બાજુ પવનના કારણે ડોંગર નીચી નમી ગઈ. નીચી નમી ગયેલી ડોંગરને પાછે 3 દિવસ સતત વરસાદ પડવાને કારણે તે ડોંગર ટોટલી ડોંગર પલળી ગઈ અને એના અંકુર ફૂટી ગયા છે.